ગરબાડા પંથકમાં સફેદ પથ્થરોની ગેરકાયદેસર હેરાફેરી, ખનીજ માફિયાઓ બેફામ બનતા તંત્ર સામે ઉઠ્યા સવાલો. વારંવારની રજૂઆતો છતાં ખનન પ્રવૃત્તિ અટકાવવામાં તંત્ર નિષ્ફળ. દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારમાં ખનીજ ચોરીનું દૂષણ વકર્યું હોવાનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર, આ પંથકમાં સરકારી મંજૂરી વિના અને નિયમોને નેવે મૂકીને કિંમતી સફેદ પથ્થરોનું મોટા પાયે ગેરકાયદેસર ઉત્ખનન અને પરિવહન કરવામાં આવી રહ્યું છે. ખનીજ ચોરી કરનારા તત્વો દ્વારા દિવસ રાત બે રોકટોક રીતે કુદરતી સંપત્તિની લૂંટ ચલાવવામાં આવી રહી હોવાથી સરકારી તિજોરીને મોટું નુકસાન થઈ રહ્યું છે. છતાં સ્થાનિક તંત્ર આ પ્રવૃત્તિથી અજાણ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. આ ગંભીર બાબતે સ્થાનિક જાગૃત નાગરિકો અને ગ્રામજનો દ્વારા જિલ્લા ખાણ ખનીજ વિભાગને અનેકવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની નક્કર તપાસ કે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે ખનીજ માફિયાઓના હોંસલા બુલંદ થયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વહીવટીતંત્રની રહેમનજર હેઠળ આ કાળો કારોબાર ધમધમી રહ્યો છે અને અધિકારીઓની નિષ્ક્રિયતાના કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓને જાણે મોકળું મેદાન મળી ગયું છે. વહીવટીતંત્રની આ ઉદાસીનતા સામે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજામાં એવો સવાલ ઉઠી રહ્યો છે કે શું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને આ ભૂમાફિયાઓ સામે કાયદાનો કોરડો વીંઝશે કે પછી સબ સલામતના દાવા વચ્ચે ભીનું સંકેલી લેવામાં આવશે? આગામી સમયમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા મામલે સ્થળ તપાસ કરી કડક પગલાં લેવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠી છે.